નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 27/6/2024ને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સાંજે 6 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભડલી, લખપત, નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, મહુવા, અલંગ આજુબાજુના વિસ્તારો, ભાવનગર, અમરેલી, ગોંડલના વિસ્તારો, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટના વિસ્તારો, મોરબી, કુડાના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને છૂટાછવાયા પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરના વિસ્તારો. આ ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો. આ ઉપરાંત ખંભાત, વડોદરા, આમોદ, બોડેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વ્યારા, સાપુતારા, આહવા, નવસારી આજુબાજુના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત, વાંકોલ, કોસંબા, આ ઉપરાંત ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, શિનોર, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રે 10 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને રાતના સમયે ઉના, મહુવા, અલંગના વિસ્તારો, આ ઉપરાંત બોટાદ આજુબાજુના અમુક વિસ્તારો, તો મોરબી, સુરેન્દ્રનગર, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. બીજા વિસ્તારો કોરાધાકોર રહી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાતના સમયે વડોદરા, ખંભાત, બોડેલી, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બિલીમોરા, નવસારી, આહવાના અમુક વિસ્તારો, આ ઉપરાંત બારડોલીના અમુક વિસ્તારો, સુરત, કોસંબા, વાંકલ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દરિયાકાંઠાના દહેજ, શિનોર, કરજણ, ડભોઈ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 28 તારીખે સાંજે 4 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારો, લખપત, નલિયા, ભડલી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો, રાપર, માંડવી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગરના વિસ્તારો, અમરેલી, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, તો બોટાદ, ચોટીલા, રાજકોટ આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, કુડા, મોરબીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, આબુ રોડના નજીકના વિસ્તારો, થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ, લુણાવાડા, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોડેલી, વડોદરા, ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, આહવા, સાપુતારાના વિસ્તારો, વાસંદા, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ભરૂચના વિસ્તારો, શિનોર, કરજણ, ડભોઈ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 29 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને 29 તારીખે 2 વાગ્યાની આસપાસ ખાવડા, લખપત, નલિયા આજુબાજુના વિસ્તારો, ભડલી, ગાંધીધામ, રાપર, માંડવી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારો, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, કુડા અને સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં પણ 29 તારીખે બપોરના સમયે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વલસાડ આજુબાજુના વિસ્તારો, આહવા, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, ભરૂચ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત આમોદના વિસ્તારો તો કરજણ, શિનોર, ડભોઈ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 30 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારો, ખાવડાના અમુક વિસ્તારો, લખપતના અમુક વિસ્તારો, નલિયાના કોઈક વિસ્તારો, ભડલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારો, અમરેલી, જસદણ, ગોંડલ, બોટાદ આજુબાજુના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, મોરબી, કુડા અને સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાસંદા, સાપુતારા, આહવાના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, કોસંબા, વાંકલ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, શિનોર, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.